હા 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 હા, ઘણા દાડાથી આ દાડાની વાટ જોઈને બેહી રહ્યો તો કે ચાણા હારે પાણી આલો. હવે હવારે તો ઘઉં પંસીને આવ્યો અને અમને હવે તો પાણી આલે ને તે તરત સીધો એવા પાણી પાઉં ને દબાઈ તે સીધા બે દાડામાં તો ઘઉં ઊભા અને વાઢી લઈ આલો હવની મોર નવરો થઈ જાવ વાઢીને. અલ્યા હઈ, અલ્યા તારી હોય તો તારું મારેલું હો. તો આ ચો ગયા તન જેટલું ગઠિયો જુઠ્ઠું બોલો એટલા ઘટ્ટા નાખ નાખ કરે કે તમને પાણી આલું તો દેખાતો તો હા ને યાર. આટલા અલ્યા અરે લે હાથ ધોવો હ. અલ્યા ગટુપા કયું કરો?
બોલો. હાથ પગ ધોતો
અરે તો બોર ચમ બંધ કરી દીધો યાર.
તો બોલનું કોમાં
તો પાણી આલવાનું કહેતા હતા ને,
એટલે પોણી તો કઈનું ચાલુ કર્યું તમારે મોય મુએ.
હું વાત કરો યાર?
તાર મારા પટી ગયું એટલે તમારે મોય ચાલુ કરી દીધું મુએ.
અરે મને આયા વગર તમે ડાયરેક્ટ છોડી મેલ્યું.
એટલે મારા રાહ જોવા ગયા પચી પડે નહીં પોણી.
અને ગેપ પર ના પડે કશું ગેપ યાર, પાંચ મિનિટમાં હું ગેપ પર એવું.
એટલે એમ ના બીજો ટાઈમ બોધેલા હ તાન.
અને હું કહેતો તો ખબર હે કે મારું બેટું કઈ નહીં, હું મજૂર ગોતતો હતો ને કોઈ મજૂર મળતું નહીં.
હ કોઈ નહીં મળતું તો તમારા ભાઈબંધ પેલો મથુરિયો
મારા મજૂર જોવો યાર. એ નહીં, હું આખા ગામમાં ફરીને આવ્યો.
એ છો હોય મારા ખેતરમાં થઈ રહ્યો.
તમારા ખેતરમાં હતો શું કરતો હતો?
તાન પારીઓ નાખતો તો મારે પોણી પીવડાવ્યું તું ને.
તો ના પાણી પાઈ તું.
તાન
એટલે મારે એવું ખબર હે એવું, પણ મારે તો ખબર હે, હવે મોની બે જણા કોમ જ હતા નીટવાળા, તે બૈડા મીટ પડી હતી દુખાવો ને એટલે હું ડોમો નહીં વાળી શકતો વાક વાક.
મારે બંધ કરીને તમામ ચાલુ કર્યું. તાન હા હા
એટલે
તમારા ભાઈબંધને લઈ જાઓ, તમે વાળતા બે જણા ભેગા થઈ.
હવે એ જળા ના જળા તો તમારે હેડો તમે અંગાત
હું તો થાચ્યો, આ બોનનું કામ કરીને અમારા ખેતરમાં પાણી વળ્યું હતું.
એને તમારા ખેતરમાં લે હેડજો અંગાત.
ઓવા મારા ખેતરમાં જા. એટલે મારું કામ એટલે થાચ્યો તો હું તો મારા ખેતર સુધી જાય.
તમારે કોમ હે યાર. હા તો તમારા ખેતર સુધી હેડો.
હા હેડો.
ભલે ગટુભા, આ બોર તો મોટો મોટો આવ્યો યાર.
હા બોર તો મારો, મારા શેઠા પર બોર્યું છે એટલે મારી જ ને.
તમારા બોરી એ વાત સાચી તારી.
જોજો એક બોર જો ખાલી આ
ખાસા મોટો મારો બેટું નહીં પાકવા દે પછી લઈ જાવ એ તો ખાવા તાન ચમ યાર એવું સારું.
કમરી બોર કરતા નહીં કે બા આ તો વેચવાનો. ઓવા બીજો જો આ બધો જો ખાલી.
આહા, હવે તો આપણા ત્રણસો રૂપિયા પાક્કા. આ હારું કેવાય ગટુભાઈ ભેગા થયા અને હવે પોણી પાવા રાખ્યો તે હવે ત્રણસો રૂપિયા થઈ ગયા, પોણી પવાઈ ગયું. હવે ત્રણસો તો પાછી ગયા. હવે જવા દે ગટુભાઈ ફાળ અને પૈસા લો. અમે પીવા જ નતા પણ હવે થઈ જાય ત્રણસો રૂપિયા હશે. હવે સીધું ભાઈ પીવા જ જવું હો, ભાઈ ચોઈ નહીં જવું. હા હા, એટલે ગટુભાઈ લાવો ત્રણસો રૂપિયા.
હા ત્રણસો રૂપિયા.
હા
પણ હું એક વાત કહું, ઓવાને ઢાળિયા કરવાના.
હું ઢાળિયા
ઓવા
ઓ
અલે આ તારી, એટલે આ મન તો જબ્બર થાક લાગ્યો. નાના ક્ષેત્રમાં જઈએ તો વધારે થાક લાગશે, આવકે પટી જ જઈએ. પણ મને મોઢા પર ના તો નહીં પાડવી, એમ ખોટું લાગશે. ભાવ વધારે કહેવા દે. એટલે આ તારી આવું તો ખરા, પણ હું હજાર રૂપિયા લઉં.
હા, ઓવાન ખેતરમાં જવાનું હ.
તે હજાર રૂપિયા કહું તું
એટલે એમને મારા ત્રણસો રૂપિયા લીધા મને.
એય લે, ઈરા ત્રણસો રૂપિયા લીધા, મારા ના હજાર રૂપિયા લઈ લે. આપણે તો નાનપણથી બધું ભેળું કામ કરીએ છીએ.
એટલે કરીએ, મને ખબર હે યાર, પણ હજાર રૂપિયા સિવાય હું નહીં લેતો યાર.
તાન
એટલે ત્રણસો રૂપિયા કહે આ તો ભાઈબંધ.
તાન
એ મને ખબર મારા ભાઈ બંધ રહીએ, પણ હજાર રૂપિયા જે ચાલતા એ જ કહું કહું શું એ તો પીવા નતા તમે.
આ મારા ચમ ત્રણસો રૂપિયા લઈ લીધા મારા? શું પીવાના હતા?
હા, તો મુએ ત્રણસો રૂપિયા હાલ દો, મારા કરી દે, મારે તો વીઘો જ છે.
તા
ના ના, ત્રણસો તો નહીં આપું મારે.
એટલે તારો ભાઈબંધ જા,
તાન
ના ના, મારા ભાઈબંધ હોય તો ગમે તે હોય.
એટલા વાપરવા થશે તારે.
હા
આ ત્રણસો તો હું વાપરે છીએ.
આ તાર કોઈ ધંધો હોય એમ કે છે,
હું
તાન
આ તાર કોઈ ધંધો હોય?
આ બધું આર્યું કરી એટલે ધંધો
આ ત્રણસો રૂપિયા લઈ જઈને ઘેર જઈને રખડીને પીને ઉડાડ દે, એના કાંઈ બીજા કમાઈ ત્રણસો નહીં તું અંધાર થાય ઘેર જઈને ખાય આમ સારું.
ના, બીજા નહીં ગમે.
હા,
એટલે તો ખાવાનું ચાર ત્રણસો તમે આલો એટલે હું ખાઈ લઉં.
પેલા હોવાનું કરવાનું કોમ.
ના યાર,
અલે નહીં વધારી યાર, ખાલી પોણી વાળવાનું, શેડા ઓટવા નહીં.
હું ના
તો તમે કઈ દેખી યાર?
અલે મને તો ખબર તો પેલી ઈટ વાજી દે, આપણે ઈટ વાળા ખબર કોમ કરતા હતા.
અરે ઓલે મેં જ મેં લીધી.
તાન હું મેં મેલી હતી મેલા ના કોણ પટવાની મેં મેલી હતી.
અલે
સાચું કઈ તું મેલી હતી?
તમે તમે તો મળી હતી.
અલે ના ના યાર,
તાન
હા,
એ તો ખાસી જૂની વાત હે.
હા,
અમે બે જણા, હું હું પેલો ઘર કરતા જોઈ રમતો નહીં, એ તો ગોળ ગોળ ઘુમાડતો હતો ને ત્યાં ઊંચી ઉલળી અને પડી વાન બહેરામ.
ઓવા તારની ક્યારે દુખાય નહીં તમારે?
અલે મારા કઈનો મુકવ આ ચોહી ઈટ પડી, પણ હવે ખબર પડી કે ઓને
અલે અલે
એટલે દેખી નહીં યાર,
એટલે ઓને લીધી હતી.
નથી યાર,
હું કરી
થાચેલો
ભૂલથી આવી, ભૂલથી આવી દીધી.
હું ભૂલથી આવી દીધી. તું ભૂલમાં ભૂલમાં તો મારા આખી જિંદગીનું પેલી એ કર્યું. તાન તાન
એ તો વાત સાચી છે, પણ તમે જો તમે કરી દેજો યાર.
પણ એને તમે તમારી ઈટથીઓને વાંચ્યું બાપડા તો હવે દોમો બોમો વાળી આલો પોણીથી.
તાન
ના યાર, આપણે નહીં હોય
મારે તો મફત વાળા પર પૈસા આલવાના મારે તો.
તાન પૈસા આલવાના.
ભાઈ. આ તો ત્રણસો રૂપિયા કે હાવ ખાડા ના ખાઈએ ભાઈ બંધ હોય તો.
પણ વાના બે વીઘા હતું તો ત્રણસો રૂપિયા કરી આલ્યું ને યાર.
ભાઈ એમ તો એટલું પાણી જ વાળવાનું હતું.
તાન
કોણ તો દોઢ વીઘો છે,
એવું શું કરવાનું,
અરે વીઘો જ છે નહીં, દોઢ વીઘો.
બે વીઘો છે બસ.
શું શું કરવાનું?
પાણી વાળવાનું, શેડા ઓટવા નહીં.
શેડા ઉઠવાના, પાણી વાળવાનું.
તાન
લે આ તારી લેડો તણાવ
જા કલાકનું જ કોમ છે, કલાકમાં કોઈ ત્રણસો હાલો.
તાન
કશું વાંધો નહીં.
હા તો તમે જતા જણો પા, હું ઘેર જાઉં.
હેડો આ જો તાન.
હાય,
અલ્યા મારું બેટું આ ઘટિયા રેલો છોડી મેલ્યો. જોજે, મારે તો શેતાને આખા બધી ગાઉની પથારી ફરી જવાની. હ
અલે આ એમ કશું પથારી ના ફરા તો તમે યાર તે વાળી દોમાં બોમાં વાળી ના બધું કી યાર.
હું ડોમો વાળી. અલે પણ મને આવતા આવતા તો એને છોડી મેલી કે મારે મોડું થાય યાર.
તઈ પાડી પીએ રે એટલે મારે તો એટલું કમ ઓછું હેડો.
તાન હું કોમ છું?
તાન
અને આ જોજે, આ ટ્રેક્ટર વાળાને બુદ્ધો પોકે એને પાડીઓ નાખતા આવડે.
વાંકા ચૂંકી નહીં
તાન ડોળા ફાટી જતા એને
પીજી ગયેલો છે માજી જેવો.
એ તાર જેવો જ લાગે. તું આની પાડી નાખજે, હેડજે. હું આગળ પેલો ઢાળિયો જોઈને આવું.
હા હા, હેડો તાન.
હું ના જતો.
ના ના, એમ તો ના ઊંઘું, આજ તો હાડો.
ઓવે.
હા, આ ટ્રેક્ટર વાળા શી ખબર છે પાડીઓ નાખી, બધું મારા પાડથી મથવું પડે. પેલા હરખી નાખી મારે મથવું પડે.
અલ્યા મારું બેટું પાડીઓ બધી ફાટી ગઈ હે. હવે મારે પેલા મથુરિયાનો વાય બોલાવવો પડશે ને આ બધી પાડીઓ હોત કરાવવી પડશે. તાર જોજે ઠેરું થયું, અમે એવું થયું અને અમે એવું થયું. હા એને બોલાવા દે. તો કા ઠેરું થયું વકા કે પાડીઓ નાસી ઓને આજ તો. હાય આ મથુરભા તમે બેહી જા લે.
એટલે પાડી તમે નાખવાની કીધું, નાખી તો દીધી.
અલ્યા આટલો કટકો પાડી નાસી મેં તો નાખી દીધી પાડી તમે હાલ હાલ.
કેટલી નાખવાની હતી તાર?
ઉભા તો ઉભા તો ત્રણસો રૂપિયા લેવાના. પેલા કઈ હેડ જો પેલી પાડીઓ હોત વધવાની ફાટી ગઈ.
એટલે એ તન તીએ તન વહેલા કહેતો નહીં તાણ
કોઈ પેલા કહેતું નહીં, પેલા કઈ હેડ લે
એ ભાઈબંધી તાણ આટલું બધું કામ ના કરાવવાનું.
તે કરાવું લે પૈસા નહીં આલતો. એ ઈ તો જાઓ લે તમે આરી પાડી હતું, હું પેલી બાજુ બધું જોતા આવું ધારજો ને.
હે
શું કીધું?
હા,
અરે ડો તાર
તો કેમ ફાટ્યું એટલે મને એમાં એ ફાટી ગયેલો, પાળીઓ ફાટી જાય. હવે શેતરની પાળીઓ ફાટે નહીં તાનું થાય લે. હે હંસલા ઉડી જાજે ચંદુ બનાડ ને મારા માટે પોટલી લેતા આવજે. એ તો ના લાવે લે, એ ડાયું પણ મારું બેટું હોય તો નકરો ગારો લે. ચોય પાડીઓ બાડીઓ વધવી નહીં, નકર આ તો બગડે ચો થઈ. એટલે કે તમે તો પાડીઓ નાખવા જાજે એ જંગાવશે ત્યાં થઈ પડશે. એટલે તારી આ તો પાડી નાખી જ નહીં. એટલે પેલો કેના પૂરા સોડા લે. એ એ એ પૂરા મેલ, પૂરા મેલ, પૂરા મેલ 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 મેલ. આ તારા તારા બાપના હે.
તું તારા બાપના પૂરા કો
એટલે મારા ભાઈબંધ પૂરા છે.
તો મેં મારા ભાઈ બંધના પૂરા વેચાતા લીધા.
કયો ભાઈબંધ લે? આટલે જ્યાણિયન પૂરા મના હાલવાનું કીધા તા, તને ચોય આલ્યા છે લે.
એટલે આપણા ચંદુબાના પૂરા હાલ્યા.
લે જેડો બના છે લે.
અલ્યા ચંદુબાના હાલ્યા.
એટલે તમે ચોરવા ને એટલે આવાજ બોનો કાઢો લે. પેલા ના પેલા ના.
અલ્યા તું ભાઈ ભાઈ માર માર ના કર, હું ભાઈ ફોન કરું ભાઈ.
હા કર કર તું તારા જેના બોલાવાય એના બોલાય.
આવ પડે આવ પડે.
આયા પૂરા ચોરવા વાળી.
હલો, એ ચંદુબા હોય આવજો, આ તમારા પૂરા મેં વેચાતા લીધા નહીં. અને આ શિખર ડોહલું ચિયું હ, તમે ના પડે પૂરા લેવાની. તમે હોય ને હોય હાલ હાલ હોય આવો, હાલ આવો.
તું આવો એક જ મિનિટ ઉભો રે.
હા ઉભો તું તાર.
તું એક જ મિનિટ ખાલી ઉભો રે, હોય આવજે.
હા હોય ઉભો. અને તું ચાલુ તું
કોણ? અલે હું તો ગોમનો હું લ્યા, તું બહારનું ખું.
અલે એ લે મને ખબર અમારા ગામમાં ચિયા ચિયા ડોહા રે ને ચિયા નહીં રહેતા.
એટલે તું નક્કી તું બહારનો જ આવ્યો બોલ.
એટલે હું તો આ ગામનો જ છું.
તું સાઈડમાં હેડ ને હોય, મેં પૂરા નહીં હેડ.
પૂરા બેલ પૂરા બેલ એમના માટે ને પેલા નાબા દે, પેલા ના આબા દે, નકર પાઇપ પડી ચોરી ચોરી નેડ્યું ને એક તો.
અલ્યા આ ખોલે કહો આમ. આ તઈને ઉભે થઈ લઈ આ બધા તાર.
હા તો આબા દે.
હા મારું બેટું ઢાળિયા કમ્પ્લીટ અને પાણી આ બાજુ તો કમ્પ્લીટ.
એ હું તો પૂરા લઈને હેડું લ્યા.
અલ્યા તારી આ બાજુ મથુરે પાણી ચડાતો ચો ચોકન જ્યો.
એ હું હેડું ઉભો રે. એ હું હેડું લ્યા પણ પૂરા.
અલે આડો લે. અલે મહેમાન કોણ હલે?
અલે રાખેલા પૂરા હાલ્યા.
એટલે હો કે રાખે તું આ બાજુ.
અલે રાખેલા પૂરા હા પણ.
એટલે જેને રાખે ના પેલા નાબા દે.
એ
આ જણો ભાઈ લે.
એ તું આવું કરી લે, તને પાણી ચડાવવાની હતી.
એટલે આ તમારે પૂડા ઉપાડીને લઈને હેડ્યો તો.
અને આ ભાઈ કોણ?
આ તો બહારનું. આ હું તો નહીં ઓળખતો, હું નહીં ઓળખતો ના.
હા તું નહીં ઓળખતો?
વાપરો કાકા, હું આ ગામમાં ત્રણ ચાર દાડાથી આવ્યો બરોબર.
હા હા ઓ ઓ
તો ચંદુબા લે ને મારે ઈવન તો હું ભાજ્યો લેવું.
હા
ઈવનના જોડી મેં પૂરા વેચાતા લીધા, વેચાતા લીધા.
વેચાતા લીધા? એટલે પૂરા દિવસે વેચાતા લીધા.
એટલે એ જણિયા એવું ના કહે, ચમ કે મેં તો આમ તો થપડાયો બધું કર્યું, જબરજસ્ત માર્યો.
હા તમ
અને ને મેં કીધું કે આ તો જેણોબાના પૂડા જ. અને ચો ખખડ ધમ હતું એ કહેતો નહીં કે ચંદુબા ના કે મને તો માન નાખીએ.
એટલે આ પૂરા તો ચંદુભા નહીં નહીં આપણા,
એટલે પણ હું તો તારા આમ જે તારા શેતાના શેઢા પડ્યા હતા એટલે
આપણે તો ઘેર લઈ ગયા કહીએ તાણ
તું ઘેર લઈ ગયા એમ. મારા મનમાં તારા હશે ને પેલું તું ઉપાડતું હતું ને તે મેં તો થપડાયો બરાબરનું.
એવું.
ઓવે
એટલે ના મરાય લે કોકને પૂછ્યા વગર યાર.
તું તું કહેતો નહીં યાર કે ચંદુભા ના કે મારા તો મારશે ચેવો લાગે, દેખો ખરા પહેલવાન જેવો લાગે.
હાર હું નહીં કહું. હા સાચી, તમે બોલતા નહીં, હું કહું હેડો. એ ભાઈ તું આ કને પૂછીને પૂરા આડ્યો?
હા હું ચંદુબાને ફોન કર્યો તો ઈવન જોડે એટલે હોય આ હતા, મેં વેચાતા પૈસા પૂરા લીધા.
હા અરે નહીં લે ચંદુભાના પૂરા મારા
ચંદુબાના લઈને તો એને હોય આવે ખાલી બે મિનિટ ઉભા.
ના. અલે એને ચંદુભાને ફોન કરી દીધો
એટલે ઓલે મારા મનમાં તને ફોન લગાવશે
તો પેલા નહીં કઈ એક તો તાણ
તાણી યાર. ફોન ઓને કોક કઈ કાઢવાન કરો તો તું કોક જતો આપણે બચી જઈએ.
ઓલે આવને કાઢી ચોક જતો રે તારું બચી જઈએ. જો ચંદુડા આવી જાય ને તો ઊંધું થાય પાછું. હા આ ચંદુડાના નહીં પૂરા મારા, તમે નેકળવા કરો અહીંથી.
હા ચંદુબાના પૂરા હે.
હા
હા તો તમે જો એ તો તમે તો ચંદુભાઈ વાત કરજો તો.
ના ના ચંદુ હોય આવે છે ચંદુબા, એટલે હું આ પૂરા લઈને જ જઈ.
હા
તમે બે બે હોય ઉભા રહો.
પેલા પૂરા તો મારા તું ચોઈ લઈ જઈએ.
તારા હોય ને તો તું તાર તું લઈ જજે.
હા
હું ચંદુબાને બોલાય, ચંદુબા આવે જ છે.
એ હજુ હું જેશન ડૂબું ને તારા ભાત આવી છે હરખી ના વાત કર. તારા કરતા મોટા છે બે બે.
હા વડીલ, એ ચંદુ આવે, ચંદુબા આવે ને એ તમે ખાલી બે મિનિટ હોય ઉભા રહો, પૂરા તમારા એ કે ના એ ખબર પડશે.
હા વડીલ. હા હાલ તો
બરોબર?
અલે પણ ઈયોના આશી તો હું તમારા ઘેર આવીને આલી જવા યાર.
ના ના પણ મેં ફોન કર્યો જ છે, તમે ખાલી હોય ઉભા રહો, આવે જ છે.
કેટલા રેલે આયો નહીં હજુ પેલો?
હું ફોન કરું બે.
કરો કરો.
અરે આવે છે રે, ફોન ઉપાડતા નહીં. હાલો ચંદુબા, આ હોય જલ્દી આવો, કેટલા રે યાર? આ બે જણા કોકો માથાકૂટ કર માંગા. હાલ આવો, આવો આવો જલ્દી આવો, હાલ આવો આવો.
એક તો હ બાંધું છે પૂરા ચોરવા આવ્યું.
તાણ
તાન આજ ના એટલે
આવો આવો કે હું ખેતરમાં આવી ગયો.
અને આ ચિયો મારા ભજન મારા હે બોલો હે.
આયા જો ચંદુબા.
આ લે આ તારી આ તો હાથ ચુકલો આવ્યો, હવે કરશો?
એટલે મારો ફોટો નહીં આવે.
હા
હું કહું નહીં આવે, કમ્બઈ બમ્બઈ છે તું. હા તો આવી ગયો.
આઈ ગયો લે આ તો, એને તો થઈ પડે જે થાય.
ઓ જણિયા, અમારા ભજન ચમ બોલી?
આવ અલે આ પૂરા માયા ચોરવા આવ્યો હોય કણિયો.
એટલે પૂરા તારા, ખાલી તારા શેઠા ગાડા એમાં તારા થઈ ગયા પૂરા.
તાણ કે ના તાણ.
અલે હાચું બોલ, હાચું બોલ.
અલે મારા શેતરના પૂરા લે.
અલે આ મારા શેઠા જગ્યા નહીં તે તારા શેઠા મેલા એમાં તારા પૂરા થઈ ગયા.
આ નામ લખ્યું જો જેણી પૂરી.
હું જ્યાંની પૂરી, આ જ્યાંની પૂરી, આ તો જ્યાં પૂરા થયા. આ પોણી નતું તમે.
અલે પૂરા અલે મારા જેવા.
અલ્યા પૂરીઓ છીએ મારે એવડી એવડી છીએ, ઝાડા વાવડી થઈ હતી.
તાણ તે મારે આવડી જતી તને તો મોટી હતી મારા પૂરા ઈ.
તમે તો ભણીને ઘેર લઈ ગયા હો.
તાણ
લે તું હી લોબો વટ જેમ પૂરા તમ તારા ઢેસન તું બતાઈ લે.
તમે ખાઈ લે પણ પોણી નતું.
તો પાણી લવાય નહીં તા.
એટલે મને મારી લે, મને મારી તું
એ એ એ એ મારશો નહીં લે, એ મારશો નહીં.
ઓય ઓય ઓય, તું મારા ભઠ્ઠામાં તમે આગળ જો. એટલે તમે ચાલ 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 કરે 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 વાય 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 વાય. તમે તમે હવે આગળ જતા, આવો આગળ જતા.
અરે આ તારી આ બાજુ તો મારો ઓળશો બહુ ખતરનાક હા, મને વાથી હેડવા દે.
ઓલે
એટલે ચંદુબા વાયા, ચંદુબા વાયા.
અરે સોન, અરે સોન મરી જશે.
ઓય આગળ આગળ તું
કોની લે?
એ ભાજ્યા ભાજ્યા છોડ છોડ.
આગળ તું આગળ તું
અરે ભલા મધુબા,
આગળ તું.
ઓ ભલા ઊભો થતું નહીં.
અરે ઉભે ખેપી જઈને તને કાલે હમણાં
અરે ગટુબા તમે ચમ પડો ભાઈ?
હા, અરે ભણ
હા
આ ચીયો હોય શીખર આવ્યું.
એ પહ વાત થઈ ના. ભાઈ કોણ હતી આ બેન દબાયો?
હા, અરે માર ભાજ્યો તમને ખબર નહીં?
હા, તો ભાજ્યો જોઈ લાવ્યો તું? મને ચો ખબર હે?
એટલે ચાર દાડાથી માં ઓળીએ તો રહ્યા,
અરે તારું ભાજ્યો ગોમમાં રહીને આ ગોમનો બધો મારા ચમુ.
એટલે અમને ખબર હે શું કર્યું? આ ભાજ્ય મારો લાગે બોલો, એમની માટે એવું જ નહીં આ ભાજ્યો.
અરે મધુબા માર્યો
હું આ ચંદુબાના હોય પૂરા લેવા આવ્યો ને એટલે મને ઉને આ ખેપટાએ માર્યો હો.
બધો. હા,
એટલે ઉભા વાત
એ ખેપતો ખેપતો ના કરે.
ઓય કેપ્ટો ના કરે લે.
અલે બોલ બોલ કરે કે બોલ બોલ કરે કે
ઓય બે બે કરે ને લે તું.
આપણા ગામના વડીલ.
એ
છે
અરે
એ બંધા લે બંધા.
આ વાડી. અરે તું તો બોલ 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 ખબર નહીં પડતી.
લે જેણિયા વધારે બોલે નહીં ને, કાં તો પહેલવાન જેવો લાગે જબ્બર મારે.
હા હા તારી માની શકે જબ્બર ઓને હાથ એટલો ભારે હે ને દોત હલી જાય કે મુઢાના.
તાર મારે તો પેટું જતું રહ્યું કોઈ શીખો. આ તો હારું ક્યાં તો ઘટિયો આવી ગયો ને આપણો સોડા નાખે ટૂંપાલતો તો.
તાન પટાઈ દે તું બે લાશ થઈને આપણે બેઠી પડી હોય કે.
અરે ભદો
એ એ એ ખેપટા, એ ખેપટા, તું એ આગળ ને કે
ના ના બરાબર આલી ઉભા રહો.
ઓય
એ કાલે ને તને હમણાં
ઓય ગામના આગેવાનો,
એ ઉભા રહો, ઉભા રહો.
ઓય
ઓય,
મોઢું અંબાડીને વાત કર.
એ એ
પારકો થઈને બોલ બોલ કરી.
સાઈડમાં રાખીને વાત કર.
માટિયા ઉભા રહો કે યાર. એ તું એ ચાલ મેલ ગાગ માગી યાર.
તાણ
આ તો આપણા ગામના વડીલ
એટલે પછી યાર કઈને ટે ટે કરો.
એ તો સુરાવા
આપણા હુક્કા જેલા એરંડા જેવું લોબુ લાકડું હોય પતલું.
ઓય
અમારા ગામના વડીલ યાર.
વડીલ, હા વડીલ, ભૂલ થઈ જાય, માફ કરજો.
ઓવ
તું એમ નહીં, તું પેલા અંબાઈને બોલી યાર, પારકા ગામમાં તું બોલે નહીં.
હા હા, પણ વડીલ ભૂલ થઈ જાય. તમે ખાલી ઉવન પૂછો, તમે ઉવન પૂછો ખાલી, ઉવન
હવે ગામનું માથું.
એ હવે એક વાકડી કરીને તો તરે તને પટાઈ જાય છે.
એવું કર્યું
હા
પણ નહીં. હું કહેવા તમને શું માગું અભરો ખરા,
અને ખાલી એક લીટું થઈ ગયું ને સહી ઉપર તો તને ગોમ બહાર કાઢશું.
પણ મારી વાત તો અભરો યાર.
હા બોલો,
આ ખાલી ઉવન પૂછો કે ઉવને મને શું કર્યું?
શું કર્યું ચંદુભા?
તમને ખબર હે આ પૂરા કુના પૂરા મારા નહીં તો જાણ્યો કે મારા.
શું કર્યું? પૂરા તમારા. હા, સમજવાનો ભાવ કીધું
હા
એટલે મને તો સપનામાં આયા હતા એટલે મેં કીધું
સપનામાં આયા
અલે ઉભા ઉભા સપનામાં તો એમનું ક્ષેત્ર મને આવે કાલ રાતી તો એમનું ક્ષેત્ર મારે બથાઈ પર હું
તાન
ના બથાઈ પર યાર.
હાલો બથાઈ પર હોય ગોદી ગાલ દઉં.
તો તામ પૈ આ પૂરા તો હું જોઉં હું
ઓય સપનું તમારે એક સાઈડ મેલો, વાત નહીં એ તો કહો.
પૂરો નહીં માર ભાજ્યો
એ વડીલ, વડીલ અભરો મારી વાત.
હા
આ હું ચંદુભાન તો તો ભાજ્યો રહ્યો બરોબર, ચાર પાંચ દાડાથી આવ્યો.
હા બરોબર, હા બરોબર.
એટલે મને મને એમ કીધું કે આપણે પૂરા કે ખેતરમાં પડે ને કે તમે લાઈન આપણા તબેલે નાખો.
હમ હા લઈ જાઓ કા.
આ તો હું લેવા આવ્યો તો પણ હું મને માર્યો તો,
અરે મથુરિયા
લ્યો
ઓવ જ ને તાણ.
કેમ મારે છે?
એટલે હું આટલે ને જેણાભાઈ ખેતરમાં પાડીઓ નાખવા તમે નહીં મેલ્યો, તે હું પાડી નાખતો નાખતા આટલા આવ્યો બરાબર, અને આટલા પૂરો આરે ઉપાડી નાખતો હતો.
હા બરોબર. ઉમી હા
હવે હું તો ઓળખતો નહીં, નવું આવ્યું.
એ આ છે તો નવું.
અને જેણાભાઈ શેઠા પડ્યા હતા એટલે હું કહું જેણાભાઈના પૂરા છે, એટલે હું તો જઈ સીધો હું કહું કેમ ચોનું એટલે કે હું તારો લેવા દે એવું બધું તમને કહો ભાઈ આલી બે ત્રણ
પણ તમારી ના મરાય યાર.
હા ભાઈ, પણ આ બારનું એ વને ના દેવાય તાર.
તમે બહારનું હોય ને ચોર તાણ.
પણ મેં એ નહીં દીધો યાર.
તમે મારે તાન
હાલી જો હાલી
હા આવું કર્યું તાણ
મથુરભાઈ દીધી યાર,
જો, પણ મથુરભા ના દીધો એમ નહીં.
મેં આલી એટલે ખાલી હાથ અડી ગયો હતો,
હું આવ્યો તાન તો પૂરાઈ બે દબાયા હતા.
તાણ
પણ દબાવ તો મને ચેટલો મારે તો બોલે,
બહારના તો આવું કરાય ગોમમાં?
તાણ
પણ મને માર્યો જબ્બર યાર.
જબરજસ્ત માર્યો.
ગોમમાં કોઈ
મને ફોન કર્યો તાર હું
કોઈ મારે તો માર ખાઈ લેવાની હોય.
અલે ગાય દોતો દોતો આવ્યો હું યાર.
એ વડીલ વપરા પેલી વાત, મારે કોઈ ના ખાય એટલે ગોમના તમારા હોય ને તો બરોબર,
હા એટલે ગોમમાં રહેવું હોય ને તો બધું ઠપ પેલું એ ઠપકો વાપરવો પડે તમારે.
એટલે પણ ઠપકો વપરાય,
તાણ
હા
કોકની હારી શીખો ને તો વપરાય. પણ આ તો
લે ગટુભા સૂટ આલજો, સૂટ આલજો અબી હાલ.
તું તું બંધા લે હાલ, બંધા.
એ કાચંડા
મને એક થાપી લોબુ કઈ નહીં હમણાં.
ઓય તું સાઈડમાં લે, બંધા હાલ.
પણ મને આ તો ખાલી વગર પૂછ્યા વગર સીધા મારવા જ મને અમે બે બે ના
શાંતિ રાખ કે લે હવે લે.
ના મરા લે યાર તાર.
લે પણ બહારનું આવી માં ચોરી કરે તમે.
એ નહીં
આ તો કાલ ઉઠી કોક બીજો બીજો આવો.
પણ પૂછવું તો પડે તમારી યાર.
મેં પૂછ્યું તું પણ હરખીને જવાબ નતો આલતું.
હા વાપરો વાપરો, મેં હરખીના જવાબ નહીં યાર, હું કમ્પ્લેટ જવાબ આલ્યો.
તમે યાર આવું કર્યું. હા
તો આ ચંદુબાન તો હું ભાજ્યો લેવું કહ્યું અને પૂરા મને હોય બતાવીને કે હવારે જાય, અને હું પછી પૂરા લેવા આવ્યો હતો બરોબર, પછી પૂરા લઈને ઈવન તબેલા જતો રહ્યો.
હા બરોબર.
મારે પેલી ભેસન ચાલ નાખવી ને એટલે હું પૂરા લઈને જતો રહ્યો. તે ઓલે મને સીધો મારવા જ મને બે બે જણા.
મેં કીધું હું કહો ને જેના પૂરા ને એમ ફોન કરીને બોલાવો, ચોખટ તો કરી પડે પૂરા કરના.
પણ
આટલા જેના શેઠે પડ્યા હતા મા માં જેનો બાના છે
ઉભા રહો.
એ વાપરો વાપરો,
હું નહીં આવ્યો રામભાઈ
એ પછી આયા તમે તો.
એ કાચિંડા જરા ઓફર લે કે ખાલી હમણાં ફેર
તાણ એ માપા હવે.
ઓય બંધા લે, તું એવું કરે નહીં.
જો હું વન ફોન કર્યો તોય મને આ બે જણા મારતા હતા.
અરે જાણો બા, પણ એમને આયરો પીધેલો, તમે તો સમજણા નહીં.
લ્યો વાપરો વાત.
અલે મને સપનામાં આયા એટલે કે માર પૂરા જોવાનો પડી ગયા એટલે
અરે તારું સપનું મિલકા એક સાઈડ યાર.
અલે પણ પૂરા તારા પણ હું વન તો ભાજ્યો તોય તું માર્યો કે નહીં માર્યો?
હું નહીં હેડ્યો યાર તમને યાર.
આના પૂરા તો અરે
બે થાપો તું એ મને મેલી.
ઓય ઓય વાત જવા દો હવે, પૂરા ઘેર લઈ જાવ, લઈ જાઓ.
આપણે બધા પૂરા લઈ લે.
એમ નહીં ઓય મને મહી નાખ્યો હોય, અમને બેને પટાઈ દીધા હતા.
તો બોલો
અમારે તો કોણ ભૂંડળા ખાવ તમને તો.
તાણ વાપરે તમે બેને કહું, વન બેને સમજાવ સમજાવી જો. જો ફરી વાર આ ખેતરમાં ભેગા થાય ને બે બેને ઉપર પકડી નાખી.
લે બાજી ના.
લે ઘટુબા,
અરે અરે
અરે ઓય
અરે રવા દે કી યાર.
લે ઘટુબા, રજા આઈ ગયો બી યાર, વના દેખા ભાગી ના નાખો ને તો માર નામે મથું
હા અરે અરે રાજો ચંદુ, ઓના બાર ગોમમાં તને બાર કાઢે જો અમને ના ગાલ
એ માર કાચા મરી ગયું હેડમ
અરે હાલ લે યાર, હવે જવા દેજો.
ખાલી.
નવેલું ચોઈ આવ્યું શિખર.
એ નહીં તમે રજા આલા ખાલી, તમે બેટી બેને ભાગી નાખી.
અરે હાલ પૂરા લઈ લે.
એટલે ની ભાગો પેલો તો ગોમનો ભય થાય, ગમે ત્યાં ચલાવશે.
લે હા ખરેખર પેલા બેન માર્યા એ જ્યાં મથુરા બેન.
તમ
જો મથુરિયા દારૂ પીધું હોય તો તમે ઉભો ને ઉભો મારો.
દારૂ પીધો ને તો હોય ને હોય પસાર.
અલ્યા તું ના મારે કે યાર.
તમે યાર શાંતિથી હેલો ને યાર.
અલ્યા બે મોણા રે એવા ને જો પેલા વડીલ નહીં એ ગોમના માર વડીલ આગેવાન ઓવા એટલે તું આપડે સુખ શાંતિ હોય રે.
હા ગમ આજે હોય ને ગમે તો પણ વાપરો મને યાર પરિચય નહીં ગમનો.
હા એ તો સાચી વાત ગમનો, પણ આવીના કોઈને હવે બબાલ નહીં કરવાની, બરાબર?
બબાલ નહીં કરો પણ યાર હોમય આવીને પેલું કરે તો આપણે શું કરીએ કે પણ હોમય આવીને બબાલ કરો મને.
એ તો સાચી વાત. હા પછી તો સારું પેલા મથુરિયા દારૂ નતો પીધો, જો પોટલી મારી હોય તો તને એટલે એને ભમાઈ પાડે.
હા
હારું હેડો. એટલે ઓય હા એમ નેમ ચો હેડે તમે પાવડા લઈ આવો છે, તમે પાણી વાળવાનું
તાન અલે લેતા લે બે પાવડા
અલે ઓલે લેડો
લે આજે પેલું પાડ્યું પેલું કરવાનું આપણે
કેટલા પાડીએ કીધું પાણી?
ઘટુબા, આ પેલો મારવા મારી ગયો પેલા ચંદુનો ભાજ્યો, પણ એને હજુ મને ઓળખતો નતો.
હા ઓવા
આ તો જો કોક દાડો હું પીને આવ્યો અને જો મને હોમું ધક્યો ને એકલો તો એવો મારે એવો મારે ને કે કદી જિંદગીમાં ગામમાં પગ નહીં મેલે એવો મારે.
એટલે પછી નહીં, એટલે બહારનો હતો એટલે એને ના મળાય યાર.
તાણ
એટલે બાંધો હતી યાર, માપમાં રે યાર.
પણ હવે તમારે નહીં અડાય રહ્યો, એને પ્રચા આડી જાય એટલે હવે નહીં અડે.
હું નહીં દે યાર. અરે પરચા એના હજુ પરચા આડ્યા જ નહીં. જેનો પરચા છે ને એ દાડે વિચાર કરી જાય કે ના કે હવે પરચા આડ્યા.
આ તમે બોલ્યા કેમ પાડ્યો નાખો, હું ઘેર જવું હવે.
એને હજુ ખબર નહીં કે માથા બારે પડ્યા જ છે લ્યા ગામમાં.
એટલે જેના પર ટાઈમ કાઢે યાર, પાડ્યો નહીં નાખતો, હું ઘેર જાઉં.
તમે જજ ઘેર યાર, તમે ટાઈમ કઢાવડાવો જોડી ગઈ. એ તું પાડ્યો નાખ લે, હું પેલી બાજુ નાખું.
આજા ના, હવે તો આપણા કામ નહીં થાય. પેલો મારી ગયો ને હજુ મગજમાં એ જ વિચારો ઘૂમી રહ્યા કે પેલો બાંધનો આવીને ચોઈ મારી ગયો. મારા ગમે તે કઈ પોટલી તો મારવી જ પડશે. આવડો હોપર તો પોટલી મારવા જવા.
મારું જીજે ટુ હા ટુ હા.